કતારગામ વિસ્તારમાં હચમચાવી દેતી ઘટના સામે આવી છે. સવારે 7 વર્ષીય બાળકી ગુમ થયાની ફરિયાદ નોંધાયા બાદ મોડી રાત્રે તે જ બાળકીની હત્યા કરેલી લાશ તેના જ એપાર્ટમેન્ટમાંથી મળી છે. બિલ્ડિંગમાં રહેતા પાડોશીના ઘરમાંથી બાળકીની લાશ મળી આવતા પોલીસ દોડતી થવા પામી છે. બાળકીનો બળાત્કાર બાદ હત્યા કરી હોવાનું અનુમાન હાલ તો સેવાઈ રહ્યું છે. ઘર માલિક ઘટના સ્થળેથી ફરાર થઈ જવા પામ્યો છે. આ ઘટનાને પગલે પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. કતારગામ વિસ્તારમાં આવેલા વાડીના ચોક પાસેના તિરુપતિ સોસાયટીના એક ઘરમાંથી 7 વર્ષીય બાળકીની હત્યા કરાઈ હોવાની હાલતમાં લાશ મળી આવી છે. બંધ ઘરની અંદર ગળે ટૂંપો આપીને બાળકીની હત્યા કરાઈ હોવાનું અનુમાન સેવાઈ રહ્યું છે. આ ઘટનાની જાણ પોલીસને થતાં સ્થાનિક ચોક બજાર પોલીસ સહિત ઉચ્ચ પોલીસ અધિકારીઓનો કાફલો ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો. આ ઘટના અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. તપાસ કરતા મૂળ ઓરિસ્સાના વતની હાલ 7 વર્ષીય બાળકી સવારથી જ લાપતા હતી. પરિવાર દ્વારા બાળકી ગુમ થઈ અંગેની ચોક બજાર પોલીસ મથકમાં ફરિયાદ પણ નોંધાઈ હતી. 7 વર્ષની માસૂમ બાળકી ઘર પાસેથી ગાયબ થઈ જતા પોલીસ પણ ઘટનાને ગંભીરતાને ધ્યાને રાખી શોધખોળમાં લાગી હતી. સમગ્ર દિવસ દરમિયાન પોલીસે બાળકીના ફોટા સાથે રાખી તેને શોધવાનો પ્રયાસ કરી રહી હતી. આ દરમિયાન રાત્રે તે જ બાળકીનો મૃતદેહ તેની જ બિલ્ડિંગમાંથી મળી આવ્યો હતો. કતારગામ વિસ્તારમાં આવેલા વાડીના ચોક પાસેના તિરુપતિ બિલ્ડિંગ પાસેથી બાળકી ગુમ થઈ હતી. તે પોલીસ સમગ્ર વિસ્તારમાં બાળકીને શોધતી રહી હતી અને બાળકી તેના પાડોશીના ઘરમાંથી મૃત હાલતમાં મળી આવી. ત્યારે બાળકીની હાલત જોતા તેને ગળે ટૂંપો આપીને હત્યા કરાઈ હોવાનું હાલ અનુમાન સેવાઈ રહ્યું છે. કતારગામ વિસ્તારમાં આવેલા તિરુપતિ સોસાયટીના બંધ ઘરમાંથી બાળકીની લાશ મળી આવી છે. તે ઘરનો માલિક ફરાર થઈ જવા પામ્યો છે. પાડોશીના ઘરમાંથી જ બાળકીનો મૃતદેહ મળી આવતા અનેક સવાલ ઊભા થવા પામ્યા છે. ઘર માલિક મૂળ મહેસાણાનો વતની નિલેશ નામનો 40થી 45 વર્ષીય પાડોશી મૃત બાળકીને ઘરમાં બંધ કરી ફરાર થઈ જવા પામ્યો છે. પોલીસે તેનો સંપર્ક કરવાનો જુદી જુદી રીતે પ્રયાસ કર્યો હતો, પરંતુ તેનો કોઈ સંપર્ક થઈ શક્યો નથી. તેને લઈ હાલ પોલીસ પાડોશમાં રહેતા નિલેશનો શોધવા ચક્રો ગતિમાન કર્યા છે. સવારથી જ ગુમ બાળકી રાત્રે તેના જ બિલ્ડિંગમાં એક બંધ ઘરમાંથી મૃત હાલતમાં મળી આવતા ઉચ્ચ પોલીસ અને અધિકારીનો કાફલો ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો. તપાસમાં જોતરાયા હતા. પોલીસે બાળકોને શોધી રહી હતી. આ દરમિયાન તિરુપતિ સોસાયટીના બંધ ઘરમાંથી આ બાળકીનો મૃતદેહ મળી આવ્યો હતો. બાળકીનું ફોરેન્સિક ટેસ્ટ થયા બાદ તેની પર રેપ થયો છે કે નહીં તે ચોક્કસ કારણ જાણી શકાશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.